નમસ્કાર. હા, આ તમે જે વીડિયો જોયો, હવે એમાં સવાલ એકચ્યુઅલી ડૉક્ટરને માર્યો એનો આવતો જ નથી, કેમ કે ડૉક્ટરો હવે ટેવાઈ ગયા છે. સવાલ છે લોકોની માનસિકતાનો, સવાલ છે સમજણ શક્તિનો, સવાલ છે સહન શક્તિનો, સવાલ છે સમાજના માહોલનો અને સવાલ છે લોકોના ઉછેર અને ઘડતરનો. સૌથી મોટો સવાલ કથળેલી ન્યાય વ્યવસ્થા અને ન્યાયના વિલંબનો છે. ક્યારે અટકશે આ મારામારીનો ટ્રેન્ડ નથી ખબર, ક્યારે લોકો ડરશે નથી ખબર, પણ એટલું ચોક્કસથી કહીશ કે હવે સિંઘમ જેવા પોલીસની અને નાયક મૂવીના અનિલ કપૂરની સમાજને જરૂર છે. અથવા તો આપણે જે વરઘોડા કાઢીએ છીએ વારે ઘડીએ, એના કરતાં આ મારામારી કરવાવાળા લોકોને ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર મારામારીની સેવાનો મોકો એક મહિનો જો મળી જાય તો મજા પડી જાય. Thank you.